વાટો આવી હતી, જો દૂધ આપી ગયા.
રાતે તમે કારણ દૂધ આપ્યું.
ચલો ગાઈસ, લેવા લેવા જઈએ છીએ આજ તો. ગાય તો જો જોગણીમાં મંદિરે આવી જતા રવિવારે તો દર્શન બર્શન કરતા. વનરાજને વગાડું પણ વનરાજ પોકાતો નહીં, આપણે ઊંચો કરીએ.
ગાઈસ, શેતમ જવાનું આજે રવિવાર હતી.
ચલો ગાઈસ, હવે તો 10 વાગ્યા સાથ રવિવાર છે. ચલો ગાઈસ, તો ખેતર બેતરમાં જઈએ, ખેતરમાં જઈને માછર પાછળ બનાવીશું. ચલો ગાઈસ, મળીએ છીએ અગર.
ભલે તો મેલ લે. તો ગાઈસ, આપણે ઇડલી ને એવું લઈને આવી ગયા નાસ્તો. જો આમાં બધા બે નાસ્તો કરવા ઇડલી ને એવું કાઢીએ, જેમ બે એવું વનરાજ. ચલો તો આપણે ખાઈ લઈએ, પછી ખાઈને તો મળીએ. પછી આપણે જવાનું છે ખેતરમાં, ખેતરમાં જઈને મળીએ. ખેતરમાં જઈએ હવે. જો વનરાજના બે જઈએ, વનરાજ તો જઈએ આપણે ખેતરમાં જઈએ, પાણી વારવાનું કહો તો ખેતરમાં જઈને મળીએ.
શેતમ.
વિડીયો બન્યા રહેજો. જય માતાજી. ગાય તો જો જોગણીમાં મંદિરે આવી જતા રવિવારે તો દર્શન બર્શન કરતા આવીએ. વનરાજને બે તેલ કુવાનું કામ ચાલુ હોય કન આપણે આવી ગયા દર્શન કરવા. જય માતાજી. જય. તો ગાય જો રવિવાર હતો, દર્શન બર્શન કરી લઈએ. જો વનરાજને વગાડું પણ વનરાજ પોકાતો નહીં, આપણે ઊંચો કરીએ. જય માતા. ગાઈસ, ફાર્મ હાઉસમાં આપણે આવી ગયા. જો હવે સકારે સકાજી બે કેવું સકાજી? ગાઈસ, ખેતરમાં તો જો આપણે આવી ગયા. હા, કમ્પ્લેટ દાઢી બાઢી કરીને બે આજ તો. અને આજ તો જો રજાથી આપણે જો ખેતરમાં જ હોઈએ. આપણે જોગની મેં દર્શન બર્શન કરી દીધા માતાજીના. આપણે આવી ગયા, પાણી વારવાનું હોય તો ફૂલ બૂલ મસ્ત આવી ગયા ગાઈસ.
તો ગાય અડધા ઘઉંમાં પૂંગ થયો અને અડધા ઘઉં બાકી છે. જો હું તમને બતાવું, અડધા ઘઉંમાં પૂંગ થઈ ગયો અને અડધા બાકી છે. કોબાન મોર આવી ગયો હે, કોબાન મોર આવી ગયો હે. જો ગાઈસ, અડધા ઘઉં થઈ ગયા, અડધા બાકી છે. પૂંગ થઈ ગયો. પૂંગ જેને ખાવું હોય ખાઈ જજો. પોણી તો વારી જોજો, કાલે પોણી આજે મોંમાં વાળી, હજુ આજે આપણા ઘઉંમાં વારવાનું હોય. તો વિડીયો મને રહેજો. આપણા ઘઉંમાં આજે ચાલુ કરવા જઈએ.
અમે ટોટો લઈ જઈએ બોડી લગાવવા. દેખો આ ટોટો.
કોબાન મોર આવી ગયો નહીં ગાઈસ. તો ટોટા એવું આપણે લોબા કરી દીધા બધું. અને આપણે જો વનો ને ચા પીવા બે ગયા. હા, ચા પહેલાં પીવાની, શું કેવું? હવે જો પુનાજી ચા બનાવી દીધી હે.
ચા બનાવીએ, લુગડો પહેરાવીએ, સકાળ ચા પીવડાવીએ.
તો ગાઈ જો પુનાજી આવી ગયા.
ટોટલ ઓબા કઈને આવ્યા, ચા પીએ, ચા પીને જઈએ, ચાલુ કરીએ, પીવડાવી દઈએ. છેલ્લું ફોન છે.
જો ચા પી લઈએ. અને આપણે તો જોગણીમાઈ દર્શન બર્શન કરીને આવ્યા અમે તો. પુનાજી બાકી દર્શન કરવાનું.
એ હમણાં મોડે જાય.
હવે આજ તો બધા કોક આવ્યા હતા બધા, એટલે આપણે દર્શન કરીને ઘેરથી આવતા હતા ને તે દર્શન કરીને જ આવ્યા. હવે વિડીયો બને રહેજો. આપણે તો કેનાલે જઈએ પછી તમને મળીએ. તો જો આ કેનાલે ફાઇટરને ચાલુ કરીને આવી ગયા હતા. પાણી આવી ગયું હવે ઘઉં ઘઉં પાણી ચાલુ, બધા પીવડાવવાના બધા. તો આમાં બધા જો આમાં આવી ગયો પાણી પાણી પેલું કરી દઈએ સસલું. તો ગાઈસ આપણે જો પાણી તો આવી ગયું. આપણે તો તાપ લાગતો તો સાપરાને ચાલીને બેસી ગયા. પાણી આવશે હવે રવિકન ને આપણે સાપરાને ચાલીને બેહ્યા હોય, તાપ બહુ પડે હે. અને ટીપી બીપીને જો આવે નહીં, ભાત આવે એટલે પછી આપણે જમી લઈએ. વિડીયો બનાવી રહેજો. જય માતાજી. તો ગાય હર્ષિલ છે બે વનરાજ ને કાવ્યાને આવી ગયો આ બધો.
350 ડીઝલ થયું અમે. 350.
હેલો ગાઈસ,
હવે અમારે ગોતી લાવું ને તમારે પાણી.
એ કાવ એને બહુ ના ખવડાય.
હવે ભાત આવી ગયું. હ, પાણી ચાલુ. એમાં જમવા જવાની તૈયારી કરીએ.
જો એક પાડી પી રહ્યું હોય.
એક પાડી બીજા વારી, બીજા વારી છે. આ ડોમું પહોંચી, ડોમું પહોંચી કાઢે, બીજા વારી.
તો આપણે તો ગાય બે હતા છાપરાને આજે તાપ લાગતો હતો એટલે હવે તો ભાત ને એવું આવ્યું, ખાઈ આવીએ. પછી હજુ આ બાકી હ, પેલી સાઈડ બાકી છે, તો પાણી થોડું થોડું આવે હ.
માપનું આવે. આપણે આવીશું ત્રણ ત્રણ પાણી પી રે પછી વાત છે. આ ભાગ પી રે તો પાણી આમ તો પછી પાછું હેડ્યું રમસટ ગાય ગાય હેડો. આ નેતા પાછું બરાબર બહુ વધે નહીં.
તો ગાઈસ બોલોને ભાત લઈને આવી ગયા.
પછી હેલો ગાઈસ, તો હું ખેતરમાં આવી ગયો. હ, તમારા આબુ હોય તો આવી શકો.
એ
તો ગાઈસ જો ટિફિન ને એવું આવી ગયું, ખા બેસી ગયા પૂનમ બે. હવે કામ તો જો ગોળ રોટલા,
શાક લે, અમે શાક લેજો તું.
ગાઈસ છોલે ચણ્યા. ચલો ખાઈ લઈએ તાન.
આ ચમચો મળશે
ચલો ખાઈને તમને મળીએ, વીડિયો બનાવી રહેજો.
ખાઈ લઈએ. હાલ મોડો છે.
મોરસ ને જો ગાઈસ ગોળ ને ખેતરમાં ખાવાની અલગ જ મજા. શું કહેવું પુનાજી? તો ગાઈસ જો અમે તો ખાઈ લીધું, હવે તો છોકરોને ખાવા આવી ગયો હ ને એવું ને ખાવા બેસી ગયો હ.
બીજી વખત.
હેલો ગાઈસ, તમારે ખાવું હોય તો આવી જજો.
દૂધ લઈ લીધું છોકરા માટે ખવડાવવાનું હોય. રાતે તમે કાળું બે ખાઈ ગયા હતા.
આ રહ્યો છોકરો જેનો જેનો
તો ગાઈસ જો ઓટો આવી હતી,
રાતે તમે કાળું બે ખાઈ ગયા હતા.
દૂધ આપવા આવ્યા હતા, તો એ દૂધ લઈ લીધું.
દૂધ જાડું દૂધ,
એ કોણ પાણી પીવે હ,
જો ઓટો એક આવી હતી પાણી પીવા, તે આપણને આપી ગયા દૂધ.
ખટન દૂધ જાડું આવે તો
જો દૂધ આપી ગયા.
દૂધ આપ્યું,
હમણાં એવું થાય દૂધ પીએ તો.
જાડું દૂધ છે જો,
જો
જબરું દૂધ,
જાડું દૂધ આવે.
એટલે અમે એવું.
દૂધ બૂધ લઈ લીધું, બોર ચાલુ કર્યો પાણીનો.
મસ્ત દૂધ. હેલો ગાઈસ,
વાડે વાડે આવીને બેસે ને તમે આયા માટલે ટૂંકા આયા, પાતું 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 બહાર ન કરવાનું. તો બીજું પેલું જાય.
આ બે સલંગ પી રહ્યા, સલંગ પીધું ના.
આ સલામત જાય ને, આ સલંગમાં જાય. આ જ પાડી સલંગ છેલ્લું, અને પછી આ પાવડો પડે ને એટલે પછી કટકા પાતું પાતું બહાર ન કરવાનું. તો એને કે અડધું આમ પેલી આખી આવે એને પાડી આવી ગયો, અડધો અડધો પાડ્યો. એમાં આગળ તો
આ પાણી અહીં જાય તો આ નેક ને પેલું એવું પાણી.
હા આ ક્ષેત્ર જેવો થઈ ગયો ને.
ના ખાડા ટેકા થઈ ગયા.
તો ગાઈસ, આપણે જો ખેતરનો કોમ પતી ગયું, પાણી પાણી વરાઈ ગયું. અમે જઈએ ઘેર, ઘેર જઈએ. અમે જો બધું પાણી બોણી પેલું કરી દીધું, અમે જઈએ ઘેર આપણે. તો ગાઈસ, સાપરાનું બધું પાણી બોણી બધું કામ પૂરું થઈ ગયું. અમે જો 10 વાગે જઈએ થોડું.
ચલો ગાઈસ, દવા લેવા જઈએ છીએ આજ તો.
તો ગાઈસ, આપણે જઈએ દવા બવા લેવા.
લઈ જવું પડે બાજુ.
હા, તો ગાઈસ, ચલો આપણે મળીએ ફરજ જઈને. તો ગાઈસ, આપણે પોકી ગયા ફરજ. દવા બવા લઈ લઈએ, જઈએ. જો દવા બવા લઈ લીધી.
તો ગાઈસ, દવા લઈ નીકળી જાઓ. દવા છોટા જાવ.
તો જઈએ ફરજથી ઘેર જઈએ. અમે દવા બવા લઈ લીધી.